એટલે આપણે બધા ડોક્ટર મિત્રોને આપણે તાળીથી વધાવી લઈએ. હવે ક્વિઝની વાત કરીએ તો લગભગ ક્વિઝ પરિચિત છે. દર વખતે, દર વર્ષે આપણે ક્વિઝ કરીએ. એટલે આ વખતે જે ક્વિઝ છે એમાં ચાર રાઉન્ડ છે, બરાબર છે? પહેલો રાઉન્ડ છે જનરલ રાઉન્ડ. તેમાં દરેક ટીમને પાંચ પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે, બરાબર છે? એ પાંચ પ્રશ્ન છે એના પાંચ પાંચ માર્ક હશે, બરાબર? જો આવડશે તો પાંચ માર્ક મળશે, નહીં આવડે તો માઇનસ નહીં થાય આ રાઉન્ડ, બરાબર છે? પછી બીજો રાઉન્ડ છે ટાઈમિંગ રાઉન્ડ. એમાં એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે. એક મિનિટમાં એક પ્રશ્નનો જવાબ આવડી જવો જોઈએ. જો ટાઈમિંગમાં પ્રશ્નનો જવાબ ન આવ્યો તો તમારો માર્ક, ટૂંકમાં તમને માર્ક નહીં મળે. માર્ક કપાશે નહીં. પ્રશ્ન એટેન્ડ કરશો તો માર્ક નહીં કપાય, પણ માર્ક પણ નહીં મળે નહીં આવડે તો, બરાબર? ત્રીજો રાઉન્ડ છે પાસિંગ રાઉન્ડ, બરાબર? પાસિંગ રાઉન્ડ એવું થશે કે તમને પ્રશ્ન ન આવ્યો તો તમે પાસ કહી શકશો, બરાબર? અને પાસ કરવા વાળાને બીજો પ્રશ્ન છે, કયા વિટામિનની ઉણપથી સ્કર્વી નામનો રોગ થાય છે? ફરી સાંભળી લો, કયા વિટામિનની ઉણપથી સ્કર્વી નામનો રોગ થાય છે?
સ્કર્વી ચામડીનો રોગ છે, બરોબર?
તમે વિચારી રાખજો, બરાબર? ના આવડે તો તમારો વારો આવશે.
એ અંદરો અંદર કહેવાનું નથી કોઈને ઓડિયન્સમાં, તમારા મનમાં હામું હામું જોવાનું નથી. ત્યાં જો
ગમે તે એટલે વાંધો નહીં, માર્ક નહીં કપાય.
અંદાજ મારીને કહી.
ઓડિયન્સમાં એક જ કારણ છે કે વિદ્યાર્થી વિચારતા ત્રણ જ છે, આપણે ચાર જ છે.
આમ આમાં કોઈને આવડતું?
હાલો, બોલો ને બેન.
હા બેન, નહીં, રોંગ.
નહીં,
કહી દે ને.
વિટામિન.
સી સાચો જવાબ. ચાલો,
બરાબર, હવે તો એ સાચો જ આવે ને.
જકડી રાખવાનું કાર્ય કરતું હોય એવું વનસ્પતિનું કયું અંગ છે? ફરી સાંભળી લ્યો, વનસ્પતિમાંથી ખનિજ દ્રવ્ય અને પાણીનું શોષણ કરતું હોય અને વનસ્પતિને જકડી રાખવાનું કાર્ય કરે એવું વનસ્પતિનું કયું અંગ છે?
સાહેબ, આને છે ને,
આનો પ્રશ્ન છે. આને પાછળ સ્નો લેપર્ડ, સ્નો લેપર્ડ કયા વિસ્તારમાં જોવા મળે છે? સ્નો લેપર્ડ કયા વિસ્તારમાં જોવા મળે છે?
હા, કે કે
બોલ બોલ.
પર્વતીય વિસ્તાર. સાચો જવાબ છે,
હિમાલય પર્વતી.
હિમાલય પર્વત વિસ્તારમાં. ચાલો, ચોથો પ્રશ્ન તમારો, C F L S C F L S નું પૂરું નામ જણાવો.
સીએફએલએસ.
સી એફ એલ એસ નું પૂરું નામ જણાવો. તમે પણ વિચારી રાખજો, બધા પ્રશ્ન બુક ના જ છે, બુકની બહારના એક પણ પ્રશ્ન નથી.
બોલો કઈ કરવી તોય
આવડે છે?
નહીં આવડે છે.
ચાલો, ઓડિયન્સમાં કોઈ પણ ટીમ સીવી રામનનો, માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલા અંશ સેલ્સિયસ હોય છે? ફરીથી, માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલા અંશ સેલ્સિયસનું હોય છે?
સામાન્ય તાપ.
તમે ત્યાર રહેજો, આવડતું હોય મનમાં એક મિનિટ. આમાં
Wrong answer. ચાલો, ઓડિયન્સમાં તમને પણ આવડે તો પણ ટ્રાય કરજો.
તમને આવડતું હોય તો, તમને આવડતું હોય તો
બોલ બોલ, આ વખતે તો બોલ. પેન મેળી તને પાછી છે મારી ને હવામાં ગોળી કર ને.
હાલો, બીજા કોઈ? નહીં, રોંગ આન્સર. નહીં, રોંગ આન્સર.
અરે યાર, વી હોટ
બોલો. નહીં, રોંગ આન્સર.
સો ટકા હોય કોઈ દી.
બોલો. નવ્વાણું ટકા જોઈ ગયું લાગે.
વેરી ગુડ.
ચાલો, પહેલો પ્રશ્ન તમારો, કયા વિટામિનની ઉણપથી સુક્તાન નામનો રોગ થાય છે?
બાકી કયું રહ્યું?
કયા વિટામિનની ઉણપથી સુક્તાન નામનો રોગ થાય છે?
બાકી કયું રહ્યું?
Wrong answer. ચાલો, અને વનસ્પતિનું પ્રજનન અંગ છે નું નામ જણાવો.
યાર, ડી બાકી રહ્યું.
કીટકને આકર્ષે છે અને વનસ્પતિનું પ્રજનન અંગ છે.
ઈ તો કહું, આ જીવડાઓ કેનાથી આકર્ષાય છે? વનસ્પતિમાં કયું અંગ એવું છે કે જીવડાઓ એની મજા આવે ત્યાં જવાની, એને કારણે જીવડા છે.
ચાલો
આવ યાર અજય,
બોલો. Wrong answer.
અરે હું પાંદડું યાર, અજય ને બેહાડો નહીં આની જગ્યાએ કોકની.
હવે છોકરાનો વારો છે. બોલ ભાઈ. હે,
નહીં.
તો બરોબર સાહેબ. અ સ્નેહા કેતો પ્રકારની. હવે કોઈ નાના નાના નહીં, આને આવી ગયો.
એમ તો આવી ગયું હવે પૂછો.
આ આ આ
આને આને ધ્રુવને ધ્રુવને પૂછો.
દાડી.
નહીં, વેરી ગુડ.
આ ફૂલ આને આપી દો સાહેબ.
પુષ્પ.
ફૂલ
પુષ્પ વાળી અને પર્ણ ખૂબ જ નાના અથવા તો અલ્પ હોય એવી વનસ્પતિ કયા વિસ્તારમાં જોવા મળે છે?
ઈ તો આવડી જાય.
કાંટાવાળી હોય અને પાંદડા ખૂબ નાના હોય એ કયા વિસ્તારમાં જોવા મળે છે?
પેલા નક્કી કરી લ્યો તમે,
તમને એમ જતું કહીશ પ્રશ્ન.
તમે હજી નક્કી કરી લ્યો. કાંટાવાળી હોય ને પાંદડા એકદમ જાડા જાડા હોય.
હા બોલો. વેરી ગુડ, રણવાળો વિસ્તાર. સાચો જવાબ. તમારો ચોથો પ્રશ્ન છે, એલઈડી નું પૂરું નામ જણાવો.
તમે નક્કી કરીને બોલો, ઉતાવળ નથી કઈ. L E LED હોય,
LED એલઈડી નું ફૂલ ફોર્મ જણાવો. વેલા તો કે વેલા મારે વેલું નામ જોઈએ છે, વેલો જ છે, પણ એ કઈ વેલો એમ? નહીં, રોંગ આન્સર. હાલો, વેરી ગુડ, અમર વેલો, સાચો જવાબ.
એને ગળો કહેવામાં આવે, ગળો
આનો કોઈ પાસિંગ નથી ને?
નહીં, પાસ નથી.
ગળો કહેવામાં આવે એને.
ચાલો, તમારો બીજો પ્રશ્ન છે, ગુજરાતમાં જોવા મળતા ઘેટાની પ્રજાતિનું નામ જણાવો.
દોડો.
ઘેટાની પ્રજાતિ છે જે ગુજરાતમાં જોવા મળે છે, બરાબર? એની પ્રજાતિનું નામ જણાવો.
ઘેટા ઘેટાની જાય આપણે કેમ વડિયાળા બળદ હોય, ગીર ગાય હોય, એમ ઘેટામાંય હોય.
હા, એ જાત છે.
અને આવડે? આને આવડે?
એને તો આવડે ને ભાઈ.
એને
H C L નું રાસાયણિક નામ જણાવો.
H C L H C L
H C L H C L નું રાસાયણિક નામ જણાવો.
H Harshal નો H
ચાલો,
S C L આવ્યું.
હાઇડ્રો એટલું કઈ આવડે? કોને આવડે? અંજલિને આવડે સાહેબ? આવડે ખૂબ આવે.
વેરી ગુડ, સાચો જવાબ છે હાઇડ્રોક્લોરિક એસિડ. મેગ્નેશિયમની સંજ્ઞા, ખાલી સંજ્ઞા પૂછું છું, મેગ્નેશિયમની સંજ્ઞા જણાવો.
સંજ્ઞા સંજ્ઞા
ઇંગ્લિશમાં હોય ને મેગ્નેશિયમ, એની સંજ્ઞા જણાવો.
Don't worry. તમારો વારો આવે, તમારે કોઈ મુસીબત નથી.
વિચારો, એક મિનિટમાં ફટાફટ તમારો ટાઈમ ચાલુ થઈ ગયો.
મેગ્નેશિયમ ઉપર જ વિચારો એટલે આવડી જાય. બરાબર છે.
હા કા ગમે એને પૂછે ઈ ચાલે, ઈ ચાલે કામ શું બે વાગે જાવ ને ત્યાં શું?
ક્લોરાઇડ સાચો જવાબ છે, સોડિયમ ક્લોરાઇડ. ચાલો, તમારો ચોથો પ્રશ્ન છે, ઓક્સિજનની સંજ્ઞા જણાવો. ઓક્સિજનની સંજ્ઞા,
આગળ સારું રમો છો તમે, હાઈરે નહીં મજા આવે.
જેમ મેગ્નેશિયમની આ લોકોએ એમજી આપણે વાત કરી ને, ઓક્સિજનની સંજ્ઞા જણાવો.
એ સાહેબ,
ઓક્સિજન ની સંજ્ઞા ખાલી ઓક્સિજન.
એ સાહેબ, એ કઈ પદ્ધતિ દ્વારા પ્રજનન કરે છે? સ્પાયરોગેરા નામની લીલ છે.
હમણાં ફૂગ આવ્યું હતું ને ઈસ્ટ વાળી કલિકા, એમ આમ આ એક વનસ્પતિ છે, કઈ દ્વારા બીજી વનસ્પતિનું સર્જન કરે.
હા, એના જેવો જ પ્રશ્ન છે. સ્પાયરોગેરા એ કયા કઈ કેના દ્વારા પ્રજનન કરે છે, એ પદ્ધતિનું નામ શું? હમણાં વચ્ચે કોઈક જવાબ પણ આપ્યો દેવો.
સ્પાયરોગાયરા.
ધ્યાન દઈને બેઠું.
ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે એ ક્રિયાને શું કહેવાય?
ત્યાં હવે કેટલા દી તારે ઉપયોગ કરવાનો છે? આવો છે ને આખના દસ દિવસથી અઠવાડો થયો છે.
હે, નહીં, ચાલો રોંગ આન્સર. ઓડિયન્સમાં આપણે રાજસ્થાન અને પંજાબમાં ઘેટાની કઈ પ્રજાતિ જોવા મળે છે?
બપોર વાલે એવી
રાજસ્થાન, બસ સાંભળો, રાજસ્થાન અને પંજાબમાં ઘેટાની કઈ પ્રજાતિ જોવા મળે છે?
બપોર અને ખખર
બધા સરખા સરખા જોઈએ ને?
એમ બધા.
ચાલે. C H C O three નું રાસાયણિક નામ જણાવો. C H C O three તો ચૂનાનો પથ્થર કહેવાય એને, એનું રાસાયણિક નામ તમે પણ જેને આવડતું હોય એ મગજમાં રાખજો. C H C O three, કાકો થ્રી, માં શોર્ટમાં કહેતા કાકો થ્રી.